વાત કરીશું વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક મિત્રો અવશ્યથી કરી શકો છો. મિત્રો, કારતક સુદ એકમથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. તો આ નવું વર્ષ તમારા માટે કેવું રહેશે? તમારા માટે ગ્રહોની સ્થિતિ કેવી રહેશે? શું પરિવર્તન આવશે આ નવા વર્ષમાં તમારા જીવનમાં? આ વર્ષના ગ્રહ ગોચર અનુસાર તથા સચોટ વૈદિક જ્યોતિષ અનુસાર તમને કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન અને ખાસ વિદ્યાર્થીઓ માટે શિક્ષાની દ્રષ્ટિથી આવનારા આ નવા વર્ષમાં કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર જાણીએ. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિના જાતકોની. તો બધા જ ધનુ રાશિના જાતકોને એમના શાસક ગ્રહ ગુરુ એ જ્ઞાન, વિસ્તાર અને નસીબથી ભરપૂર કરે છે, જે તેમને જ્ઞાન, વિસ્તાર અને ભાગ્યનો આશીર્વાદ આપે છે. ધનુ રાશિના લોકો સ્વાભાવિક રીતે સાહસિક, દાર્શનિક અને સ્વતંત્ર હોય છે. તમને નવી વસ્તુઓ શીખવા અને શોધવાનો ઊંડો જુસ્સો હોય છે. તમારો દૃષ્ટિકોણ હંમેશા સકારાત્મક રહે છે અને તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ક્યારેય આશા ગુમાવતા નથી. તમને તમારા અનુભવો અને જ્ઞાન અન્ય લોકો સાથે શેર કરવાનું ગમે છે, જો કે ક્યારેક સત્ય બોલવામાં તમારી સીધાઈ એ નિરાશાજનક બની શકે છે. તમારા કાર્ય અને જીવનનો શ્રેષ્ઠ રીતે સ્વતંત્ર રીતે અને તમારી પોતાની શરતો પર સંપર્ક કરવામાં આવે છે. બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળ અનુસાર જોવામાં આવે, વિક્રમ સંવત અનુસાર જોવામાં આવે તો વર્ષની શરૂઆતમાં પરિણીત યુગલોને કેટલાક પડકારોનો સામનો કરવો પડે એવી શક્યતા છે. નાની ગેરસમજણો અને ભાવનાત્મક અંતર એ સંબંધોમાં તણાવ લાવી શકે છે. પ્રામાણિક વાતચીત અને આત્મનિરીક્ષણ એ સમસ્યાઓનું નિરાકરણ તમારા માટે બની શકે છે. તમારા સંબંધોને મજબૂત આવી વસ્તુઓ જ બનાવી શકશે. સિંગલ જાતકોને ડેટિંગની તકો ઓછી આ વર્ષમાં લાગે છે અને વિશ્વાસનો અભાવ ઊંડા જોડાણો બનાવવાનું મુશ્કેલ બનાવી શકે છે. તેથી જૂના ઘાવને મટાડવા અને પ્રામાણિકપણે વાતચીત કરવા પર ધ્યાન અવશ્ય આ વર્ષમાં કેન્દ્રિત કરવું જરૂરી છે. જે લોકો સિંગલ છે અને સંબંધોમાં છે તેમના માટે વર્ષ સારું રહેશે. પરસ્પર સમજણ, પ્રેમાળ ક્ષણો અને ભવિષ્યની યોજનાઓ વિશે ચર્ચા કરવાની તકો મળશે. ખાસ કરીને ઓક્ટોબર પછી પ્રેમ જીવનમાં વધુ ઊંડો જોડાણ જોવા મળશે અને લાંબી સફર અથવા કૌટુંબિક મેળાવડો શક્ય બનશે.
બે હજાર બ્યાસીના વર્ષફળ અનુસાર ધનુ રાશિના લોકો માટે વર્ષની શરૂઆત તેમના કરિયરની વાત કરવામાં આવે ત્યારે થોડી પડકારજનક રહેશે. કામનું દબાણ અને જવાબદારીઓ વધશે, પરંતુ તમારી મહેનત તમને બધા અવરોધોને દૂર કરવામાં મદદ કરશે. વર્ષના બીજા ભાગમાં પરિસ્થિતિઓમાં સુધારો થશે, નવી તકો અને નાણાકીય લાભ પ્રદાન કરશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથે સંકલન કરવાની જરૂરત પડશે. વ્યવસાય કરનારાઓને શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ પછીથી નવા બજારોમાં વિસ્તારની તકો ઉભરી આવશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે સખત મહેનત કરશે અને સફળ થવાની અપેક્ષા છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર વર્ષની શરૂઆત આર્થિક રીતે થોડી ધીમી રહેશે, પરંતુ કાળજીપૂર્વક ખર્ચ અને આયોજનની બચત વધશે. પગારદાર વ્યક્તિઓ સ્થિર આવકનો આનંદ માણશે અને કેટલાક વધારા થવાની સંભાવના છે. શરૂઆતમાં વ્યાવસાયિક ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં નફો અને વૃદ્ધિ જોવા મળશે. લાંબા ગાળાના રોકાણો, ખાસ કરીને વિદેશી રોકાણો ફાયદાકારક રહેશે. આ વર્ષની કુંડળી અનુસાર વર્ષના પહેલા ભાગમાં પરિવારમાં ભાવનાત્મક પડકારો ઊભા થશે. માતા પિતા અથવા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં થોડો તણાવ આવી શકે છે, પરંતુ પછીથી ઘરમાં ખુશીઓ અને સહયોગ વધશે. સ્વાસ્થ્યની વાત કરવામાં આવે તો તમને ઉર્જાનો અભાવ, સાંધાનો દુખાવો અથવા નાની ચેતા સમસ્યાનો અનુભવ થઈ શકે છે. માટે સંતુલિત આહાર, નિયમિત કસરત અને નિયમિત આરોગ્યની તપાસ જરૂરી રહેશે. માનસિક રીતે તમે સ્થિર રહેશો, જો કે તમને ક્યારેક તણાવનો અનુભવ થઈ શકે છે. ઉપાયોની વાત કરવામાં આવે તો તમારા લિવિંગ રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રોક સોલ્ટ લેમ્પ મૂકો. આ સંબંધોમાં નકારાત્મક ઉર્જા હશે તો તેને દૂર અવશ્ય કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો શનિ ગ્રહ દ્વારા શાસિત મકર રાશિના જાતકોને જવાબદાર, મહેનતુ અને ધ્યેયલક્ષી વ્યક્તિઓ માનવામાં આવે છે. તમે એક ગંભીર વ્યક્તિ છો જે જીવનને ગંભીરતાથી લે છે અને સ્થિરતા અને ભવિષ્યની સુરક્ષા પ્રાપ્ત કરવાના તમારા પ્રયત્નોમાં અડગ તમે રહેવાવાળા છો. વર્ષ બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસી એક એવું વર્ષ હોઈ શકે છે જે પડકારો તેમજ સફળતા માટે નવા રસ્તાઓ લાવશે. વર્ષની શરૂઆત થોડી પડકારજનક બની શકે છે, પરંતુ બીજો ભાગ સ્થિરતા, પ્રગતિ અને સંતોષ લાવશે. વાર્ષિક જન્માક્ષર અનુસાર પ્રેમ અને સંબંધોની વાત કરવામાં આવે ત્યારે પરિણીત યુગલો વર્ષની શરૂઆતમાં કેટલાક મતભેદો અને મનભેદોનો અનુભવ કરી શકે છે. ભાવનાત્મક અંતર અને વાતચીતનો અભાવ વૈવાહિક જીવનને અસર કરી શકે છે. જો કે જૂન પછી ગુરુનું ગોચર સંબંધોમાં મીઠાશ અને સમજણ લાવશે. જે લોકો સગાઈમાં નથી તેમના માટે વર્ષનો મધ્યભાગ રોમેન્ટિક પ્રસ્તાવો અને સુખી સંબંધની શરૂઆત માટે અનુકૂળ રહેશે. જેઓ પહેલેથી સંબંધોમાં છે તેઓએ તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે વાતચીત અને વિશ્વાસને પ્રાથમિકતા આપવાની જરૂરત પડશે.
આ વર્ષના રાશિફળ અનુસાર કારકિર્દી અને વ્યાવસાયિક જીવન કાર્યસ્થળના રાજકારણ અથવા વર્ષના પ્રારંભમાં વધુ પડતા કામના ભારણને કારણે તણાવનો અનુભવ કરી શકે છે. જો કે વર્ષના મધ્ય ભાગથી તમારા પ્રયત્નો ફળ આપવાનું શરૂ કરશે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે મે પછી નફો અને વિસ્તારની શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સખત મહેનત અને સમર્પણ દ્વારા સફળતા લાવશે. આ વર્ષના રાશિફળ અનુસાર નાણાકીય રીતે વર્ષ કેટલાક અનિચ્છનીય ખર્ચ અને નાણાકીય મુશ્કેલીઓ સાથે શરૂ થઈ શકે છે, પરંતુ યોગ્ય બજેટ અને આયોજન સાથે તમે વર્ષના અંત સુધીમાં નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરી શકો છો. રિયલ એસ્ટેટ અને શેરબજારમાં રોકાણ કરવાથી નફો મેળવવાની શક્યતા છે. જો કે સટ્ટાકીય પ્રવૃત્તિઓ ટાળવી તમારા માટે હિતાવહ રહેશે. આ વર્ષના રાશિફળ અનુસાર મકર રાશિના પારિવારિક જીવનમાં વર્ષના પ્રારંભમાં કેટલાક જૂના વિવાદો ફરી ઉભરી શકે છે, પરંતુ સમય જતા વસ્તુઓમાં સુધારો થશે. તમારી માતા અથવા માતા જેવી સ્ત્રીઓ સાથેના તમારા સંબંધો મજબૂત બનશે, જ્યારે તમારા પિતા અને ભાઈ બહેનો સાથેના સંબંધો થોડા ઔપચારિક રહી શકે છે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો આ વર્ષ સારું રહેશે. નાની મોસમી બીમારીઓ સિવાય તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહેશે. માનસિક રીતે પણ તમે વધુ સંતુલિત અને શાંત અનુભવશો. ટૂંકમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી મકર રાશિના જાતકો માટે આત્મનિરીક્ષણ, સમજણ અને સંતુલનનું વર્ષ બનશે. ફક્ત ધીરજ રાખો અને સફળતા તમારી રાહ જોઈ રહી છે. ઉપાયોની વાત કરીએ તો દર શુક્રવારે દુર્ગા ચાલીસાનો તમે અવશ્ય પાઠ કરજો. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું ગ્રહ ગોચર તમારા માટે વિવિધ ક્ષેત્રોમાં આવી કંઈક પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.